નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું વરસાદની આગાહી. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, ડાંગ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં પણ મેઘરાજાની પધરામણી થઈ શકે છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ભરૂચ, નવસારી, સુરત, વલસાડ, તાપીમાં પણ વરસાદની શક્યતા છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને કચ્છના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટરોની હડતાલ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢ સિવિલમાં હોબાળો થયો છે. એક પરિવારના લોકોએ દર્દીનું મોત થતાં બેદરકારીના આક્ષેપ ડોક્ટરો પર મૂક્યા છે. પરિવારના લોકોએ ડોક્ટર અને નર્સિંગ સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો. આ મામલે 3 લોકોને પકડી પાડવામાં આવ્યા છે. પરિવારના એક દર્દીને છાતીમાં દુખાવો થયો હતો, તેથી તે સિવિલમાં દાખલ થયો હતો. દર્દી આઈસીયુમાં વેન્ટિલેટર પર હતો, દરમિયાન તેનું મોત થયું હતું. તેથી દર્દીના પરિવારજનોએ આને ડોક્ટરની બેદરકારી ગણાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાંથી નકલી આઈપીએસ અધિકારી પકડાયા છે. ગુજરાતમાં નકલીનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળ્યો છે. હવે સુરતમાંથી એક નકલી આઈપીએસ અધિકારી ઝડપાયો છે. કામરેજ પોલીસે પ્રદીપ પટેલ નામના વ્યક્તિની ધરપકડ કરી છે, જેણે પોતે આઈપીએસ અધિકારી હોવાની ઓળખ આપીને 11 લાખ રૂપિયા પડાવ્યા હતા, જેની ફરિયાદ કામરેજ પોલીસ મથકે નોંધવામાં આવી છે. આ નકલી આઈપીએસ બની ફરતા પ્રદીપ પટેલની ધરપકડ કરાઈ છે. અન્ય લોકો સાથે પણ ઠગાઈ કરી હોવાની પોલીસને શંકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીને પાછળ બેસાડવા પર રક્ષા મંત્રાલયનો જવાબ. સ્વતંત્રતા દિવસના કાર્યક્રમના કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીને પાછળની લાઇનમાં બેસાડવા પર વિવાદ શરૂ થયો છે. તેના જવાબમાં સંરક્ષણ મંત્રાલયનું નિવેદન સામે આવ્યું છે. મંત્રાલયે કહ્યું છે કે આગળની હરોળ હોકી ખેલાડીઓ માટે ફાળવવામાં આવી હતી, જેના કારણે રાહુલ ગાંધીને પાછળ બેસવું પડ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીની પાછળ પણ વધુ 2 લાઈનો હતી, જેના પર કેટલાક મહેમાનો બેઠા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાનુ તું મારી નહીં તો બીજા કોઈની નહીં સોંગ જેવો કિસ્સો વેરાવળમાં સાપરમાંથી સામે આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વેરાવળમાં સાપરમાં થોડા સમય પહેલાં મહિલાની થાંભલે લટકતી લાશ જોવા મળી હતી, જે મામલે પોલીસને જાણ કરાતા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. પરિણીતાના હત્યારાને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. પ્રેમીએ ચારિત્ર્ય પર શંકા કરીને પ્રેમિકાને પથ્થરના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના 43 તાલુકાઓમાં 40 ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ગયો છે.
રાજ્યમાં સિઝનનો સરેરાશ વરસાદ 72%ની આસપાસ નોંધાયો છે, ત્યારે રાજ્યના 54 તાલુકાઓમાં 50% કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઓછા વરસાદવાળા સૌથી વધારે વિસ્તારો છે, ત્યારે સુરેન્દ્રનગરના લખતરમાં સૌથી ઓછો 22%થી ઓછો વરસાદ નોંધાયો છે. રાજ્યભરના 43 તાલુકાઓમાં 40 ઇંચ કે તેથી વધારે વરસાદ ખાબકી ગયો હતો, તો 77 તાલુકામાં 20 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરંગા યાત્રાની આડમાં આસારામનો પ્રચાર. ગાંધીનગરમાં દુષ્કર્મી આસારામનો તિરંગા યાત્રાની આડમાં પ્રચાર કરવામાં આવ્યો હતો. પ્રચાર કરાતા ભારે વિવાદ પણ જોવા મળ્યો છે. આસારામના સમર્થકોએ તિરંગા યાત્રા કાઢી હતી. શું ગુજરાતમાં ફરીવાર દુષ્કર્મી આસારામ એક્ટિવ થયો છે? મહત્વનું છે કે છેલ્લા 11 વર્ષથી આસારામ જેલવાસ ભોગવી રહ્યા છે. હાલ કોર્ટમાંથી જામીન મળતા બહાર આવ્યા છે. જો કે જામીન મળતાની સાથે જ તેમના સમર્થકો એક્ટિવ પણ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેમ ઝોન અગ્નિકાંડમાં લોકોના જીવ બચાવનારનું સન્માન કરવામાં આવ્યું છે. દેશમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ ત્યારે રાજકોટમાં કલેક્ટરની અધ્યક્ષતામાં ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કલેક્ટરના હસ્તે ખેલાડીઓ અને રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગેલી ઘટનામાં લોકોને જીવ બચાવનારા દક્ષ કુંજડિયાને સન્માનિત કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ટી શર્ટ ઉપર વોર. ગુજરાતના ચોટીલામાં તાજેતરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં વીર સાવરકરના ટી શર્ટ પર રાજનીતિ ગરમાઈ છે. કોંગ્રેસના નેતાઓએ વીર સાવરકરના ટી શર્ટ ઉતરાવ્યા બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસ આગેવાનો સામે ફરિયાદ નોંધાવી છે. તો હર્ષ સંઘવીએ પ્રહાર કર્યા છે કે દેશભક્તિનું પ્રમાણપત્ર આપવાની લાયકાત કોંગ્રેસમાં નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનના હુમલાનો ઇઝરાયલને ભય, અન્ય દેશો પણ ચિંતિત. મિડલ ઇસ્ટમાં સ્થિતિ વણસી રહી છે. ઈરાન ગમે ત્યારે ઇઝરાયલ પર હુમલો કરી શકે છે, જેનો ભય સતત સતાવી રહ્યો છે. જોકે ઈરાન અને અમેરિકા સહિત 5 દેશોએ મનાવ્યું છે, છતાં ઈરાન ઇઝરાયલ પર હુમલો કરવા તૈયાર છે. આ યુદ્ધના સમાચારો આખી દુનિયા માટે આઘાતજનક છે. ઈરાને સ્પષ્ટ ચેતવણી આપી છે કે સમય આવ્યે હાનિયેથી હત્યાનો બદલો લેવામાં આવશે. લાગે છે કે હવે એ સમય આવી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જયપુરમાં મેઘરાજાએ બોલાવી છે સટાસટી, રસ્તા ઉપર નદીઓ વહેતી થઈ હતી. રાજસ્થાનના જયપુરમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. અતિભારે વરસાદને પગલે નદીઓ ગાંડીતુર બની હતી. રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ ગઈ હતી. તો બીજી બાજુ રેલવે સ્ટેશન પર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ઘણી જગ્યાએ કાર અને બાઇક તરતી જોવા મળી હતી. તો બીજી બાજુ હવામાન વિભાગે 21 રાજ્યોમાં હજુ પણ ભારે વરસાદનું એલર્ટ આપી દીધું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલ અને હમાસ યુદ્ધમાં 40,000 લોકોના મોત. ગાઝામાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહ્યા યુદ્ધમાં અત્યાર સુધીમાં પેલેસ્ટાઇનના 40,000થી વધુ લોકો માર્યા ગયા છે. ગાઝાના સ્વાસ્થ્ય મંત્રાલયે આ માહિતી આપી છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર આ યુદ્ધમાં 92,401 લોકો ઘાયલ થયા છે અને 85%થી વધુ લોકો તેમના ઘર છોડીને ગયા છે. 7 ઓક્ટોબરે જ્યારે હમાસે ઇઝરાયલ પર હુમલો કર્યો ત્યારે આ યુદ્ધ શરૂ થયું હતું. કહેવાય છે કે 15,000 હમાસના ઉગ્રવાદીઓ પણ માર્યા ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.